જય માતાજી, સીતારામ મિત્રો. તો આ વિડીયોમાં હું વાત કરીશ વાલિયા કોળી વિશે, તે કેવી રીતે વાલિયા લૂંટારામાંથી વાલ્મીકી ઋષિ બન્યા અને તેમનું આશ્રમ ક્યાં આવેલું છે. વાલિયા કોળીની સંપૂર્ણ માહિતી આ વિડીયો દ્વારા તમને હું આપીશ. વિડીયો ગમે તો લાઈક અને શેર જરૂર કરજો. તો ચાલો જાણીએ આગળ આ વિડીયોમાં. ત્રેતા યુગમાં ગંગા નદીના કિનારા ઉપર ગાઢ જંગલમાં પ્રચેતાસા કોળી નામના માણસના ઘરમાં રત્નાકર નામના બાળકનો જન્મ થયો. 7 વર્ષની ઉંમરમાં રમતા રમતા રત્નાકર જંગલમાં દૂર સુધી નીકળી ગયો હતો અને ભૂલો પડ્યો. ઘણી મહેનત છતાં રત્નાકરને ના ઘર મળ્યું કે ના તેના પિતાજીને તેનો પુત્ર મળ્યો. ભૂલો પડેલો રત્નાકર એક શિકારીના હાથમાં આવ્યો. આ શિકારીને કોઈ સંતાન ન હતું. શિકારીએ રત્નાકરને પોતાનો પુત્ર માનીને મોટો કર્યો. શિકારીએ રત્નાકરને શિકાર વિદ્યામાં પારંગત બનાવ્યો અને તેના લગ્ન પણ કરાવ્યા. લગ્ન બાદ રત્નાકર બાળકોનો બાપ બન્યો અને રત્નાકરના શિકારીના મા બાપ પણ ઘરડા થઈ ગયા હતા. ઘરડા મા બાપ અને બૈરા છોકરાનું ભરણ પોષણ કરવા રત્નાકર ખુદ શિકાર અને લૂંટફાટ કરવા લાગ્યો. ત્યારબાદ આ વાલિયા લૂંટારા હત્યારાને આ રત્નાકરને એક દિવસ નારદ મુનિનો ભેટ થઈ ગયો. નારદ મુનિએ બતાવેલો અને રત્નાકરે જાતે જ અનુભવેલો કર્મનો સિદ્ધાંત રત્નાકરના દિલો દિમાગમાં ઘુમરાવા લાગ્યો. આખરે નારદ મુનિએ આપેલ રામ શબ્દનો જાપ કરવા રત્નાકરે સમાધિ લગાવી દીધી. વર્ષો વીતી ગયા. રત્નાકરના શરીર ઉપર કીડીઓનો મોટો રાફડો જામી ગયો. વર્ષોના સમય બાદ નારદ મુનિ પાછા તે જ જગ્યાએ પરત આવ્યા અને તેમના કાનમાં રામ કે મરા જેવા શબ્દો પડ્યા. ધ્યાનથી સાંભળતા આ શબ્દો વાલ્મીકી તરીકે ઓળખાતા કીડીના રાફડામાંથી આવતા હતા. નારદ મુનિએ વાલ્મીકી કીડીના રાફડામાંથી રત્નાકરને બહાર કાઢ્યા. નવા જન્મ રૂપે વાલ્મીકી કીડીના રાફડામાંથી બહાર આવેલ રત્નાકર કોળીનું નામ વાલ્મીકી કોળી રાખવામાં આવ્યું. તે સમયે લોકો તેમને વાલિયા કોળીથી જ ઓળખાતા હતા. આપણે પણ તેને વાલ્મીકી કોળી ઋષિના નામથી જ ઓળખીશું. ભગવાન રામના સમયમાં જન્મેલા રામ ભક્ત એવા વાલ્મીકી કોળી ઋષિ, જેના આશ્રમમાં રામના પત્ની સીતાજી પોતાના બે સંતાનો સાથે રહ્યા હતા. વાલ્મીકી ઋષિ લવ અને કુશ નામના આ બાળકોને ભણાવતા હતા. વાલ્મીકી ઋષિને ચોપાઈનો સંગ્રહ એટલે કે ભારતીય સંસ્કૃતિનો મહાન ગ્રંથ રામાયણ. ભગવાન રામના સમયમાં વાલ્મીકી ઋષિનો આશ્રમ કાશી નગરીની નજીક તમસા નદીના કિનારા પર હતો. વાલ્મીકી ઋષિના સ્વર્ગવાસ બાદ આ આશ્રમની ગાદી પર કોણ કોણ બેઠું હતું તે એક તપાસનો વિષય છે. પરંતુ ઈસા પૂર્વની 8મી સદીમાં કોળી ઋષિ શ્રી બાળમેઘ વાલ્મીકીની ગાદી ઉપર હતા. શ્રી બાળમેઘ કોળી ઋષિએ આ ગામ વડાલી દેશમુખ વાલ્મીકી ગાદીનું સ્થળાંતર કર્યું હતું.
આ જગ્યાએ એક પછી એક એમ ફૂલ 9 કોળી ઋષિઓએ ગાદીપતિ થઈ ગયા. 10મા કોળી ઋષિ શ્રી નારાયણ આ સ્થળને છોડીને ગામ સામદામાં વાલ્મીકીની ગાદી લઈ આવ્યા હતા અને ત્યારથી આજ સુધી વાલ્મીકીની ગાદી ઉપર કોળી ઋષિ જ ગાદીપતિ બને છે. છેલ્લે તારીખ 17/10/2010માં બાળ બ્રહ્મચારી કોળી ઋષિ શ્રી જ્ઞાનેશ્વર પ્રસાદજી વાલ્મીકીની ગાદી ઉપર બિરાજમાન થયા છે. વાલ્મીકીની ગાદી એટલે કે કોળી સમાજનું આ ધાર્મિક સ્થળ કહેવાય. મહારાષ્ટ્ર રાજ્યના અમરાવતી જિલ્લાના દરિયાપુર તાલુકાના ગામ સામદા એટલે કે કાશીપુરમાં આવેલ છે. જો મિત્રો તમે કોળી હોય તો એકવાર આપણા આ ગૌરવવંતા ધાર્મિક સ્થળ વાલ્મીકી ગાદીના દર્શન કરવા જરૂર જજો. તો મિત્રો, આવી વધુ જાણકારી માટે અમારા વિડીયોને લાઇક અને શેર કરો અને અમારી ચેનલ કોળી સમાજ ધોરાજીને સબસ્ક્રાઈબ કરો.